તૈયારીઓ ચાલી રહી છે સુરતના લસકાણા સ્થિત જલારામધામ મંદિરે અન્નકુટ દર્શન શોભાયાત્રા જાહેર ભંડારો સહિતનું આયોજન કરવામાં આવ્યું છે સંત શિરોમણી શ્રી જલારામ બાપાની ની જન્મ જયંતિ ની સુરત શહેરમાં દર વર્ષે ભવ્ય ઉજવણી થાય છે આ વર્ષે પણ જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી બુધવાર ઓગણત્રીસ ઓક્ટોમ્બરના રોજ થનાર છે જેને લઈને તડામાર તૈયારી ચાલી રહી છે સુરતના લસકાણા ડાયમંડ નગર પાસે આવેલા શ્રી શાંતાબેન દયાળજી ભાઈ કોટક ચેરિટેબલ ટ્રસ્ટ શ્રી જલારામ ધામ મંદિર અન્નપૂર્ણ ક્ષેત્ર ખાતે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવશે અહીં આરતી શોભાયાત્રા જાહેર ભંડારા સહિતનું આયોજન કરવામાં આવ્યું છે મંદિરના ટ્રસ્ટી ધનવાનભાઈ કોટકે જણાવ્યું હતું કે સવારે છ કલાકે મંગળા આરતી સાડા દસ કલાકે પૂજા વિધિ અગિયાર કલાકે છપ્પન ભોગ કુટ આરતી અને સાંજે સાત કલાકે સંધ્યા આરતી થશે આ ઉપરાંત ત્રણ જગ્યાએથી જલારામ બાપાની શોભાયાત્રા નીકળશે જે જલારામ મંદિર લસકાણા ખાતે પહોંચશે આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાશે તેમજ બપોરે અગિયાર વાગ્યાથી ભોજન પ્રસાદ શરૂ થશે જે રાત સુધી ચાલશે જલારામ બાપાના દર્શન અને પ્રસાદ લેવા ધનવાન કોટકે સૌ લોકોને ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું હતું ગણેશ કુમાર દિયાળજી ભાઈ કોટક કેરોક ધનવાન ભાઈ કોટક આયોજનમાં સવારથી ચાલુ થઈ જાય આયોજન વેલી જે રેગ્યુલર 6-7 વાગ્યાની જે આરતી છે એ ચાલુ થઈ જાય પછી 10:30 વાગ્યે પૂજા આરતી થાય મહા આરતી થાય સાંજે બપોરે અનકોટ આરતી થાય અને 11 થી રાતના જ્યાં સુધી લોકો આવે ત્યાં સુધી ભોજન પ્રસાદ ચાલુ રહે

આશા રાખ્યા વગર ચોવીસે કલાક રાત ને દિવસ જે કામ કરી રહ્યા છે આજે પંદર દિવસથી જે રાહુલભાઈ પટેલ એના ભરોસે જ એસી ટકા રસોડું આવે મીઠાઈઓ ચાર પાંચ જાતની બનાવી છે અણકોટમાં તો પચાસ મીઠાઈ અલગ અલગ બનાવી છે અણકોટ જે અણકોટની મીઠાઈ છે એ તો દોઢસો બસો મણ એક્સ્ટ્રા બનાવી છે બાકી તો કોઈ લિમિટ જ નથી બનતું જ જાય ઢગલા બંધ જલારામ ભક્તોને હું કહેવા માંગુ છું પેલા તો હું મારા જે અહીં સેવા આપી રહ્યા છે એના મારા પાંચ નામ બોલવા છે કે અહીંયા ને દિવસ લોહારી કામ કરવા અરવિંદભાઈ લોહાર છે એમ મહેશભાઈ આહિર છે એ જ રીતે લાલાભાઈ દરજી છે એ જ રીતે બધા અહીંયા કામ કરે છે બહુ જાદા નામ નથી આપતો પણ ઓછામાં ઓછા બસો જણા બસો જણા એમાં ભાઈઓ બહેનો આવી ગયા બધા રાતને દિવસ એટલી સેવા આપે છે કે જે આપણે ઘરે કોઈ દીક કર્યું જ ન હોય એમાંનું આ કામ કરે છે